જીવવું એમ કરતા મરદ બનીને 20 વરસ મરી જવું સારું.
હા દાદા.
તો માંડવો થઈ છે, નકર અહીં કેટલા મૂકશો ને આવું કહે છે ને. તો મારા મગજમાં એ એક ન બેહતું કે એ ભૂવો 2-4 હોનાના દોરા પહેર્યા હોય, 8-10 વીંટીઓ પહેરી હોય, લકી પહેરી હોય, તો કોઈ ગરીબ માણસ કોકના પાસેથી ઉછીનું લઈને આવ્યો હોય તો માતા એવું કેમ ન કહેતી કે એક દોરો ઉતારીને એને આપી દો, તને મેં પહેરાયો છે ને ભાઈ.
હા દાદા.
ક્યાં છે? તો ખરો ખાલી માગવાનું શીખવાડ્યું હે. જો માતાજીએ પહેરાયું છે તો માતાજી ના કે. અને આ સાનિધ્ય એવું છે, કદાચ કોઈક આવ્યો ને એની પાસે ભાડાની જોગવાઈ ના હોય ને તો ઘરે પોકે એનું ભાડું એમે આપી છે. સમજાય છે?
હા દાદા.
તો મારે તમારી બધે પાસે આ કરાવવું છે કે ભગવાન રામકૃષ્ણ જેવા જો માણસના વેહે આયા તો એને જે કરવું પડ્યું હતું કે હું નકરું એવું નતું કહેતો જ્ઞાનથી જ ચાલે, સંસ્કારની હારે શિક્ષણની જરૂર છે ભાઈ. કારણ કે નકરા ભુવા આગળ બેસી જાવ તો કે ઘર ન ચાલવાના, કમાવા જવું પડશે. હું પોતે જઉં છું ને, ના જતો હોય તો કહો, નકર અહીં તમારા બધાના બે બે ઉઘરા ઊંચામાં નોકરી કરવાની જરૂર છે. અને હરેક સાનિધ્યમાં જાઓ ને તો એ મંદિરને લક્ષી વસ્તુ વેચાતી હોય, કોઈ શ્રીફળ વેચાતું હોય, ચુંદડી હોય, પ્રસાદી હોય, હોય કે ના હોય?
હોય દાદા.
આ એક તમને લોકો ધંધો કરે એ બતાવું છું. ભલે કાલ મન ફાંસે ચડા દે, મન કોઈ બીક ન લાગતી. અને મેં તો મારા દાદા જેવું નક્કી કર્યું કે રાકા જેવું 100 વરા જેવું એમ કરતા મરદ બનીને 20 વરા મરી જવું સારું.
હા દાદા.
તો મારા સાનિધ્યની આજુબાજુ 200 મીટરમાં બતાવો કે કોઈ ફૂલની, કોઈ હારની, કોઈ પ્રસાદની દુકાન હોય બતાવો. નકર હું 500 રૂપિયામાં નોકરી જઉં છું, આ 2 રૂમ ખાલી છે. એક એક્ઝામ્પલ બતાવું, બજારમાં લેવા જાઓ એટલે પાઘડી પહેરાવો ને એ 1500 થી સ્ટાર્ટ થાય, 2000 રૂપિયા લે, કદાચ કોઈએ ચડાવી હોય તો થાય છે ને. સાફો લેવા જાઓ 200 રૂપિયા ચાલુ થાય, 500 રૂપિયાનો થાય. તલવાર લેવા જાઓ તો 800 રૂપિયાથી ચાલુ થાય, 2000 નહીં આવે. આવે કે ના આવે? તો અહીં લોકોને જે ના માને અજાણતા લઈને આવ્યા હોય એવાની વાત કરું. એક ટ્રેક્ટર ભરાઈને એટલી તલવારો પડી છે, 2 બેરલ ભરીને પાઘડીઓ પડી મારી પાસે. તો આની નાની મારી આ દુકાન કરી દઉં અને તમને બધાને 1000 રૂપિયામાં આખો સેટ આપું કે ભાઈ દાદાએ ચડાવવામાં આ લો, તો તમે બધા મન સારું લગાડવાય, દાડામાં નહીં વેચાય, 5 સેટ તો વેચાય છે ને, મારા 5000 પાકી જશે. તો મારે ક્યાં નોકરી કરવાની જરૂર છે ભાઈ? છે? અને એનું એ તમે ચડાવો એટલે સાંજે હું દુકાનમાં મૂકી દઉં.
પણ મેં નક્કી કર્યું છે જો આને કોકની આબરૂ ઢાંકવા હાટું પોતાનું લોહી વેડ દીધું તો જીવું ત્યાં લગીને ભલે રોટલો ના રહે, બાકી ધૂણું એનો ધંધો નહીં કરવો.
હા દાદા.
પણ તમે બધા એક્ટિવ થશે તો ભાઈ, હું ભાઈ પેલા જેવું થાય ભાષણ આપ્યા જેવું આપણે ઘરે જઈને એના એ એટલે જે કોઈને આપણે માનવી છે ઈષ્ટદેવને કે આપણા કુળની દેવી છે કે આપણા ભગવાન છે, આપણે જેને માનવી હનુમાનજી મહારાજ છે, સ્વામિનારાયણ ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે કે ભોળિયોનાથ છે, તો એને પકડી રાખો. કેમ ઘણા તમને અંધશ્રદ્ધામાં નાખે કે ભાઈ તમારા માતાજી મઢમાં નહીં, તમારે ફલાણું આ થયું છે, તો મઢમાં ના હોય તો આપણે જીવતા હોય ખરા? મને એ કહો કે બન્યું હોય કોઈ આપણા ઘડિયાએ, કોઈ વડવાએ એનો કોઈ પ્રસંગ હોય, નિવેદ હોય, એમાં ઝઘડો કર્યો હોય, કંકાસ કર્યો હોય, તો દેવ આપણેથી મોઢું ફેરવી લે. કેમ કે આપણા ઘરે લગ્નમાં આવીને જો કોઈ કે બખાડો કરેલો હોય, કેવી છે ને કે આ તો ઠીક છે ઘરડાનું હગું છે, આની કરતા આવા હગા ના હોય સારું, એમ એને ખોટું લાગે, એ તમને મારી ના નાખે. પણ કોક આવું કહેતું હોય અને ઘણાય મને આવીને એમ કે હું ફલાણા ભગવાનને બહુ માનું છું, મારું કંઈ કામ નથી થતું, મારું કોઈ સાંભળતું નથી. પણ હું એવું માનું છું કે કદાચ તમારા સદગુરુ હોય, કોઈ એવો સાધુ સંત હોય, કોઈ એવો ઈષ્ટદેવ હોય, તમારી કોઈ કુળની દેવી હોય, તમે રાત દાડો એના ભજન કરતા હોય અને કદાચ એ ભજન ભલે એ કામ ના કરી શકે એવું હોય ને એ પાક્યું હોય ને તારે તમે આ સાનિધ્યમાં પહોંચ્યા હોય, નકર બધાય પહોંચી ના શકે. એટલે આ મંદિર એવું છે, ગામનો પૂરો સહકાર છે, બધા રાત દાડો સેવા કરે છે, એકે એક નકરો હું એક ધૂણું તોય મંદિર ના ચાલે, પણ પૂરેપૂરો ગામનો સહયોગ છે ભાઈ. કે ગમે ત્યારે હું તો કાલ નોકરી જતો રહું, પણ એ લોકો તમને ચા પાણી નાસ્તો કરાવવા જ છે ભાઈ, જેને જે થાય એ સેવા કરે છે.
વીડિયો પસંદ આવ્યો હોય તો જય હો દાદા લખીને શેર કરજો.